Shri Sainath education and charitable trust તેમજ રાણી લક્ષ્મીબાઈ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત વીરાંગનાઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં રાષ્ટ્રીય સ્તરે ખ્યાતનામ મેળવનાર કબડ્ડી, વોલીબોલ નેશનલ લેવલ ઉપર એવોર્ડ મેળવ્યા છે તે વીરાંગનાનું તથા ચોવીસ કલાક ગરબા ચોવીસ કલાક ગરબા રમીને એશિયા વર્લ્ડ રેકોર્ડ બનાવનાર મનીષા સૈનીનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારોહમાં શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા, શહેરના ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, વોર્ડ નંબર નવના વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા સહિત વોર્ડની સંગઠનની team, Shri Sainath education and charitable ટ્રસ્ટના સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી વિભિન્ન ક્ષેત્રોમાં ખ્યાતિ પ્રાપ્ત કરનારા વીરાંગનાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજે એવી ઘણી નારી શક્તિઓ, આપણી દીકરીઓ કે જેમણે વડોદરાને રાષ્ટ્રીય ફલક પર ખૂબ જ સ્થાન અપાવ્યું છે, એવા કબડ્ડીની આપણી national team, national championship team અને સાથે સાથે ખોખો અને જે આપણા એક દીકરીએ ચોવીસ કલાક સુધી ગરબા રમી અને નવો રેકોર્ડ સર્જ્યો હતો, એમનું પણ આજે સાઈનાથ ચેરિટેબલ એજ્યુકેશન ટ્રસ્ટ અને સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય તરફથી અભિવાદન અને સન્માન કરવામાં આવ્યું છે.
આજરોજ સયાજીગંજ વિધાનસભાની અંદર જ્યારે પ્રબુદ્ધ સંમેલન, એટલે કે જે દરેક સોસાયટીઓનું જ્યારે આજે લોકલ ફોર વોકલની સાથે સાથે વિકાસ ના જે કામો ચાલી રહ્યા છે, તેની અંદર આજના દિવસે મહિલાઓનો સન્માન, એટલે કે પોતાના વિસ્તારની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર જે બહેનો આગળ વધેલી છે એ તમામ વીરાંગનાઓનો આજના દિવસે સન્માન સમારોહનો અહીંયાથી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એટલે કે વીરાંગનાઓનો સન્માન સમારોહ, જે જે દીકરીઓ છે કે જે નેશનલની અંદર ગોલ્ડ મેડલ લઈને આવેલી છે, એવી કબડ્ડી રમનારી તમામ દીકરીઓનું સન્માન કરવાના છે. સાથે વોલીબોલની અંદર જે નેશનલ લેવલ પર ક્વોલિફાય થયેલી છે અને તેની અંદરથી ત્રણથી ચાર બહેનો એવી છે કે જે પોતાનું પ્રતિનિધિત્વ કરવા માટે હવે ઇન્ટરનેશનલ લેવલ પર જવાની છે, ત્યારે તમામ બહેનોનું સન્માન અહીંયાથી અમે કરવાના છે. ત્યારે જે ચોવીસ કલાક જે સયાજીગંજ મત વિસ્તારની અંદર આવેલી છે એવી મનીષાબેન સૈની, જે ચોવીસ કલાક સતત ગરબા રમ્યા છે અને ત્યારબાદ તેમને એક અચીવમેન્ટ, એટલે કે Asia book of world Asia book of રેકોર્ડની અંદર તેમને નામ નોંધાવ્યું છે, એવા મનીષાબેનનું પણ આજે વીરાંગનાઓનો સન્માન તરીકે આજના દિવસે તેમનું સન્માન કરવા જઈ રહ્યા છે.
જે વડોદરાની દીકરીઓ કબડ્ડીની અંદર નેશનલ જીતીને આવી છે અને જે દીકરીઓ વોલીબોલ માટેની નેશનલ ટીમમાં આપણી ક્વોલિફાય થઈ છે, એનું પણ સન્માન આજે આ સયાજીગંજ વિધાનસભાની અંદર સાઈનાથ ચેરિટેબલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અમે અહીંયા ગોઠવ્યું છે. એની સાથે જે છોકરીએ ચોવીસ કલાક ગરબા કરીને રેકોર્ડ સ્થાપ્યો છે એનું પણ આજે સન્માન કર્યું. તો લોકોને વધુને વધુ ભારતીય જનતા પાર્ટી સાથે, વડોદરા મહાનગરપાલિકા સાથે, સરકાર સાથે જોડવાનો પણ પ્રયત્ન આજે આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં કરવામાં આવ્યો છે.
તમે જોયું છે કે સમગ્ર દેશભરની અંદર માન્ય નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી રમશે રમશે ભારત જીતશે ભારત, સાથે સાથે આજે ઝાંસી રાણી સર્કલના અમારી બેવ ટીમોના તમે જુઓ છો કે જે રીતના કબડ્ડીની અંદર ગોલ્ડ મેડલ, સાથે સાથે વોલીબોલની અંદર પણ સેકન્ડની અંદર આવ્યા છે અને એની સાથે પણ વડોદરા અને કરોડિયા વિસ્તારની જે આપણી દીકરી છે ચોવીસ કલાક ગરબે ઘૂમી અને આજે બધી જ માટે તમે સાઈનાથ એજ્યુકેશન તેમજ ઝાંસી રાણી ગ્રુપ દ્વારા પણ આજે અહીંયા સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને સાથે સાથે વડોદરા શહેરના સયાજીગંજ વિધાનસભાના અમારા કેયુરભાઈ દ્વારા ખૂબ મોટી સંખ્યાની અંદર આત્મનિર્ભર, સાથે સાથે જીએસટી અને સ્વદેશી અપનાવોના ખૂબ મોટી સંખ્યાની અંદર વડોદરા શહેરના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, સાથે સાથે વડોદરા શહેરના શહેર પ્રમુખ શ્રી જયપ્રકાશ સોની અને તમામ કોર્પોરેટર ઉપસ્થિત રહી અને અલગ અલગ વિસ્તારના સયાજીગંજ વિધાનસભાના પણ ખાતમુહૂર્તો રાખવામાં આવ્યા છે. આજના પ્રસંગે દરેક દીકરીઓએ જે વડોદરા શહેરનું ખૂબ માન સન્માન અને જે નામ આગળ લાયા છે તે બદલ દરેક દીકરીઓની એ વોલીબોલની હશે, સાથે સાથે ગરબા ક્વીન હશે અને એની સાથે કબડ્ડીની દરેકના મા બાપને અને દરેક છોકરાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.